હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા ને જય હોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે 9 અને આપણે જવાનું છે આજે અત્યારે ભેસાણ. એક એગ્રોનું ઓપનિંગ છે, એમાં જવાનું છે. જો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. હાલો તો આપણે નીકળીએ.
આમ જો, એ કુલદીપ, 7 વાગ્યાના નીકળ્યા હતા પણ રોડ ખરાબ એટલો હતો ને, વાત જવા.
જો મિત્ર, આની માં મોટું થઈ ગયું છે.
હા.
પૂરેપૂરું આની વાહે.
પહોંચી ગયા ભેસાણ ને પેડા થઈ ગયા તૈયાર. આપણે જો નાસ્તો કરી લઈએ. આ છે એગ્રો, બાગળ છે આપણે હીરાનું કારખાના બધાય, અને ઓપનિંગ હતું. અત્યારે તો વાગી ગયા છે 11.
તો મિત્રો, અહીંયા આપણે આવ્યા છે મોલમાં. આ જવું મોલ અંદર. લિફોટનું ફેસ વોશ ગોતવા ગયો તો આવડા મોટા મોલમાં ત્યાં મળ્યું જ નહીં. મોલ બંધ કરી ગયો મિત્રો. આમ તો બે આવ્યો પાછા તો મૂળા જેમ.
સુરત છે.
મળ્યું ફેસ વોશ? આ બે મિત્રો કહીને ફેસ વોશ ગોતે છે.
હાલ હવે ક્યાં?
તો ફાઇન મિત્રો, આપણો ઘૂઘરાવાળાની દુકાને પહોંચી ગયા છે. ફેસ વોશ ક્યાંય ન મળ્યું. હવે આપણે ઘૂઘરા ખાઈને પછી જવાનું છે આપણું પરબધામ. એનો લોગ આવશે કાલે, કેમ કે આમાં લાંબો થઈ જાય એટલે. જો ટેસ્ટ ઘૂઘરા. હાલો, આપણે ત્રણ ડીશ બને છે, પછી આપણે આ નાસ્તો કરીને જઈ. વાગી ગયા છે બપોરના 12. પછી આગળ સોડા પીવા જવાની છે. સોડા પીને પછી આપણે પરબધામ જાહું. તો બન્યા રહેજો મારા લાસ્ટ સુધી લોગમાં. જો ઘૂઘરા થઈ ગયા કમ્પ્લીટ, મસ્ત મજાના છે. જો આ ભાઈ બનાવે છે અને આ ભાઈ આજના સ્પોન્સરશીપ આ છે દિલીપભાઈ ઘૂઘરાવાળા. તમે અહીંયા ભેસાણમાં આવો તો એકવાર ટેસ્ટ કરજો, મસ્ત મજાના.
હવે આને કેટલુંક બધાને ખાવું કઈ ખબર નથી પડતી મને. જો ફુલઝર સોડા બનાવે છે આપણે સ્પેશિયલ. એક દાદા આયા.
તો ભાઈને કાલે યુટ્યુબમાં તું મૂકે એમ ને?
હા, એ ભાઈ યુટ્યુબમાં થઈ જાય, આવી જાય. ત્રણ ચાર જાતના મિત્રો મસાલા નાખ્યા છે, પાંચ જાતના.
પાંચ જાય ના ખોટું બરમાં તું
અને હવે લીંબુનો વારો.
મૌલિક ના આંખમાંથી આહુડ આવે ને તો જ. હા,
નકર ના
મિત્રો
પેલા જ મૌલિક ને દેવાનું.
માર નથી પેલા પેલા ભાઈ ભાઈ જો આને પેલા, પછી આપણે
હે તું જોઈ આવું તો લગભગ તો મારો એ હોય જ.
તો અહીંયા ઘણી પ્રકારની છે હિમાલયન સોડા, નામ એવી Himalayan soda,
કેવી કેવી? Himalayan.
મસ્ત કઈ ઘટે.
ના, હું નો બગડે.
હા મિત્રો, આમ તો આખો ગ્લાસ બધી આ ખૂટે કોઈ દી ઉપાણ આવ્યો તો મોટા મોટા દઈ નાખીને આવડા તો બધા પીવે. આને કાંઈ નો ફેર પડે, આ ટાયો માણસ છે. અમે તો પહેલી વાર ફર્સ્ટ.